તો મિત્રો, આજના બ્લોકમાં સ્વાગત છે ને આપણે થઈ જશે નાહી ધોઈને તૈયાર. જુઓ તો આપણે આઈફોન તો નથી, એટલા માટે આપણે તો સાદા ફોનમાં ઉતરી છે. હમણાં મિત્રો, તો આપણે આ જાય છે ધાબામાં.
ગુડ મોર્નિંગ મિત્રો, આજે છે રવિવાર, એટલે મારા તરફથી બધાને જય મેલડીમાં. અને આજે અમારે જવાનું છે ભાવનગરથી કાળિયાબીડમાં આવેલું મેલડીમાનું મંદિર. આજે અમે ત્યાં જઈને દર્શન.
તો મિત્રો, આપણે રસ્તામાં લીધો છે ગેપ. તો બધા ચા પાણી પીએ છે. ચા પાણી પીને પછી આપણે હવે નીકળી જશે આપણે ચા પાણી પીને ભાવનગર તરફ. જો તો આ છે અમારો હમસફર ભાવનગર જવાનો. જો અમારી ગાડી પછી હોમ ગાડી. તો આપણે ગાઈસ પૂગી ગયા છે આપણે મેલડીમાન મંદિરે કાળિયા બીડમાં. તો રાહુલભાઈ પણ સાથે છે. આ કાળિયા બીડ મેલડીમાન મંદિર છે, એન્ટર ગેટ છે. આ છે કાળિયા મંદિર, અહીંથી અંદર જવાય છે. જો દર્શન કરાવું.
રખવાડા કરે જોને જનેતા મારી, રખવાડા કરે જોને જનેતા મારી, મેલડી વાળા છે વાળા શોખ છે ભારી.
જો મિત્રો, આપણે આવી ગયા પ્રસાદી રૂપે ચા પીવા માટે. ચા પીને હવે જો ચા પીએ છે બધા, રાહુલભાઈ બધા. જો ગાઈસ, હવે નાલે આપણે પાછા નીકળી જશે બહાર. ઓલા બધા સ્વાયા છે, ત્યાં લગી ઊભા રહીશું. તો મિત્રો, આપણે ભૂખ લાગી હતી એટલે માટે આપણે આવી ગયા હોટલમાં જમવા માટે. જો આ હોટલમાં આપણે જતા ગુજરાતી થાળી જમવા. જો આપણી થાળી આવી ગઈ છે અને બધાને આપે છે. જો અમે બધા મહેમાનો બધા ગયેલા હતા. જો ફાઇનલ આપણું ભાણું આવી ગયું છે અને તૈયાર થઈ ગયું છે. જો ચાર જાતના શાક ને તીખારી, મજા આવી ગઈ જમવાની. બાકી ગુજરાતી થાળી આવી ગઈ. પછી આપણે જમી કરીને નીકળી ગયા છીએ રાજપરા ખોડિયાર મંદિર. આપણે પાછા આવી ગયા છીએ. જો મેપ મારી દીધો છે, આપણે જવાનું છે ખોડિયાર મંદિર રાજપરા. હાલ નીકળી ગયા, 20 કિલોમીટર છે. જો ગાઈસ, આપણે મેપના આધારે જઈએ છીએ ખોડિયાર મંદિરે. આવી ગયું છે ફાઇનલ રાજપરા. જો મિત્રો, આ જો આપણે રાજપરા આવી જશે ખોડિયાર મંદિરે. આ એન્ટર ગેટ છે. શ્રીફળ વધારે છે અને આવી જશે આપણે પ્રસાદી શ્રીફળ વધારવા માટે. જો મિત્રો, આવું છે રાજપરા ખોડિયાર.
જુઓ તો આપણે આવી જાય છીએ પાછું ધરો જોવા માટે. જો બસ આવો ધરો છે મોટો ના રાજપરા. આપણે આવી ગયા છીએ. હવે થોડુંક પગ ધોઈ નાખીએ. આપણે જઈએ છીએ આગળ ધરાથી માથે જોવા માટે, માથેના મંદિરે જઈએ છીએ. તો જો બધા જાય છે, બધાને હવે આપણે જઈએ છીએ. જો આ છે ખોડિયારમાં ધરો આખો રાજપરા, બહુ મસ્ત મજાનું છે. ત્યાં જાઓ તો જરૂરથી જણાવજો કોણ કોણ ગયેલું છે રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે. જો નાથી પછી આપણે આવી જાય છે બીજે ખોડિયાર મંદિર આવ્યા આગળ. જો મિત્રો, આ ખોડિયાર મંદિર છે, બીજું મંદિર છે એની પર બાજુમાં તે મંદિર છે. જો આપણે આવી જાય દુકાને ખરીદી કરવા માટે. જો આપણે કિચન જોઈએ છીએ, કિચન બહુ મસ્ત મસ્ત છે, પણ ખિસ્સામાં પૈસા નહોતા. જો મિત્રો, કિચન અલગ અલગ છે, પેટર્ન મસ્ત મસ્ત છે. હવે આવી જાય આપણે પાછા શંખને એવું લેવા માટે, તલવારોને એવું જોવા માટે. જો કટારું તલવારું મસ્ત મસ્ત આપણી દુકાન ઉપર મળે છે, એટલે આપણે કાંઈ લીધું નહીં. તો એ એકાદી કટાર તો લીધી છે. હવે મેં મારીને હવે આપણે જઈએ છીએ ઘરે. મારી દીધો છે. અને હવે રાજપરા ખોડિયાર માતાજી મંદિરેથી હવે આપણે જઈશું ઘરે. જો ઘરે જવા માટે આપણે નીકળી ગયા છીએ. હવે મળીએ બીજા બ્લોકમાં. Bye bye.